સાબરડેરીના ઉપગ્રહ વિરોધ બાદ ખેડબ્રહ્મા તાલુકાની દૂધ મંડળીઓમાં પ્રત્યાઘાતો પડ્યા. નીચી ધનાલ ગામની દૂધ મંડળી દ્વારા પશુપાલકો દૂધ આપવાનું બંધ કરી ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. સાબરડેરીની ઘટનાની ગામે ગામ થઈ અસર. ગામે ગામ દૂધ મંડળીએ દૂધ લેવાનું કર્યું બંધ. ખેડબ્રહ્મા તાલુકાની નીચી ધનાલ દૂધ મંડળી દ્વારા પશુપાલકોએ દૂધ ડેરીમાં દૂધ ન ભરવાનો નિર્ણય કર્યો. ખેડબ્રહ્મા તાલુકાની નીચી ધનાલ દૂધ મંડળી દ્વારા સાબરડેરી દ્વારા ભાવ વધારો નહિવત પ્રમાણમાં ન અપાતા સાબરડેરી હિંમતનગર ખાતે પશુપાલકોએ તારીખ 14/7/2025ના રોજ હિંમતનગર ખાતે વિરોધ પ્રદર્શન કરવા એકઠા થયા અને આંદોલન ઉગ્ર બનતા પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. ઈડર તાલુકાના જીજવા ગામના અશોકભાઈ ચૌધરીનું અવસાન થતાં પશુપાલકો દ્વારા ગામે ગામ દૂધ ડેરીમાં દૂધ ન ભરાવાનો વિરોધ પ્રદર્શન કર્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha, JB Gujarat news.
નીચી ધનાલ ગામના દૂધ ઉત્પાદક ભાઈઓ, આજે એક કાર્યક્રમ હતો અમારો ભાવફેરમાં. ભાવફેર નહીવત ચૂકવતા અમે એક સાબરડેરી કાર્યક્રમ રાખેલો, તેમાં અમારા બધા પશુપાલક ભાઈઓ ગયેલા હતા. ત્યાં થોડુંક ઉગ્ર થયું, ત્યાં ટીયર ગેસ છોડ્યા, લાકડીનો માર માર્યો, એ બધું અમારા પશુપાલક ભાઈઓને કર્યું છે. અને ઈડર તાલુકાના અમારા પાડોશ ગામના કહેવાય, અહીંથી 30 જ કિલોમીટર દૂર છે, એવા ભાઈ શ્રી ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરીનું મરણ થયેલ છે અને એમના સમર્થનમાં અમે ટોટલી દૂધ, આજુબાજુની મંડળીઓ, અમારા ગામનું દૂધ સંપૂર્ણ બંધ કરવાના છીએ. અત્યારે આજથી બંધ કરવાનું એલાન આપેલ છે અને કોઈ પણ ટેન્કર અહીંયા આજુબાજુના ગામડામાં આવશે તો પણ અમે એનો વિરોધ કરવાના છીએ અને તેને પણ ખાલી કરાવી દેવાનું અમારા ગામ લોકોનું સમર્થન આપેલ છે. અને મરણભાઈ શ્રી અશોકભાઈ, જે અમારા શહીદ કહેવાય, અમારા પોતાના કામે ગયા હતા પશુપાલકના અને તેમાંથી એ અમારા બધાના વચ્ચેથી જતા રહ્યા છે. તેમના આત્માને પરમ પ્રભુ પરમ શાંતિ આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવા અમે આખા ગામ લોકો તેમને પ્રભુની પ્રાર્થના માગીએ છીએ.
ચેતનાલ દૂધ ઉત્પાદક સહકારી ગામ વતી હિંમતનગર સાબરડેરી ભાવ વધારો ના આપવાના કારણે ઉગ્ર આંદોલન માટે ખેડૂતો પશુપાલકોની મિટિંગનું આયોજન કરેલ હિંમતનગર ખાતે. તેમાં સાબરડેરીના નિયામક મંડળે કોઈ રજૂઆત ના સાંભળતા પશુપાલક મિત્રોએ ઉગ્ર રજૂઆત કરતા લાઠીચાર્જ અને ટીયર ગેસ છોડતા ઈડર તાલુકાના ચિત્રોડા ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરીનું દુઃખદ અવસાન થયેલ છે. એમના આત્માને ભગવાન પરમ શાંતિ આપે. એના સમર્થનમાં ગામ વતી ખેડૂમાં તાલુકાના તમામ તમામ દૂધ મંડળીઓને દૂધ બંધ કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. તે નિમિત્તે મેં આજે અમારી મંડળીનું દૂધ બંધ કરેલ છે. નિર્ધારણ કરીને પહેલાં.
વતની અમારી દૂધ મંડળીમાં સાબરડેરીના ભાવ વધારા ભાવફેરના કારણે દૂધ ગામ લોકોએ બંધ કરાવેલ છે.